નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. અત્યારે આપણે માંગરોળ તાલુકાના સેપા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂત સલીમભાઈ હમાલ કે જેમને ટેટી અને તરબૂચનું વાવેતર કરેલું છે અને આઈસીએલનું આ પ્રથમ વર્ષ છે અહીંયા, તો એમને 19-19થી શરૂઆત કરી છે તેના ટેટી અને તરબૂચના પાકમાં. તો આપણે એમની સાથે થોડીક રૂબરૂ ચર્ચા કરીએ. અને અત્યારે તમારી આ જે ટેટી છે એ કેટલા દિવસની થઈ?
1 મહિનો ને 5 દિવસની થઈ છે.
બરાબર છે. એમાં 19-19 કેટલું વાપરેલું છે તમે?
બે વખત વાપરેલું છે, 6-6 કિલો.
6-6 કિલો વાપરેલું, બરાબર છે. અને આગળ જે ઠંડીનો પીરિયડ ગયો અને તો તમને આ જે આઈસીએલનું 19-19 વાપરેલું છે તો એનાથી શું બેનિફિટ મળ્યો છે?
એનાથી મને ગ્રોથમાં અને ગ્રોથ પાવરફુલ થયેલ છે અને બીજા નંબરમાં નરવાઈમાં બી કંઈ ઘટેલ નથી, સારું જ છે ગ્રોથમાં.
બરાબર છે. તો આપણે અહીંયા એમની ટેટી જોઈએ કે 19-19ના બે રાઉન્ડ કરેલ છે, ઠંડીનો પીરિયડ પસાર કરેલ છે અને હવે કાલથી ICL કંપનીની જે કંઈ ટ્રીટમેન્ટ છે એ પ્રમાણે 13-40-13 અને બીજા વધારાના ખાતર શિડ્યુલ પ્રમાણે આપશું. ધન્યવાદ સલીમભાઈ.